બકાલી મોહમ્મદ હુસેન ઉમર. આજે પ્રોગ્રામ સંજોગ એકતા ગ્રુપ કબૂતર તરફથી તો હરીફાઈ રાખવામાં આવેલી હતી. આ યાદગીરી હતી મ- મરહુમ મોહમ્મદ રફીક શેખદાદાની યાદમાં રાખેલી હતી. તેના ભાઈ નાના ભાઈ રમજુભાઈ શેખદાદાએ આ ટ્રોફી અને આ આયોજન મોટા ભાઈ એણે કર્યું હતું. બત્રીસ જણાઓ ભાગ લીધો હતો. એમાંથી તે ત્રણ જણા વિજેતા થયા હતા. એક હતા ભીમજીભાઈ, ફર્સ્ટ નંબર આવે આ રાઉન્ડમાં એકતા ગ્રુપના ભીમજીભાઈ રબારી, ને સેકન્ડ હું પોતે, ને થર્ડ આવ્યા સાઈન ચાનિયા. ત્રણ કબૂતર અ, ઉડાવવાના હોય છે અને ત્રણ ત્રણ મિનિટનો રાખવામાં આવે છે. જે કબૂતર ઊંચું હોય ત્રણ મિનિટમાં એને વિજેતા જાહેર કરવામાં આવે છે અને જો બે સરખા થાય રેન્જ તો ડ્રો કરીને તે બીજો કબૂતર મૂકવામાં આવે છે. એક અ, આપણા કચ્છી હોય છે, પછી મારવાડા હોય છે, પછી સિરાજી હોય છે. જાતિ તો અલગ છે, પણ ખરેખર કચ્છમાં આપણે જોઈએ ને તો આપણા દેશી કબૂતર છે અહીંયા કચ્છના એ જ પ્રખ્યાત છે.